Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર છવ્વીસની અંદર આપણે સુદ્રઢીકરણ કૌશલ્ય વિશે અભ્યાસ કરવાના છીએ. તમને ખ્યાલ છે એ મુજબ માઇક્રો ટીચિંગની અંદર અલગ અલગ કૌશલ્ય વિશે તમારે પાવરધાત્મક કૌશલ્યમાં નિપુણતા મેળવવાની હોય છે. તમારે ઓછા સમયની અંદર, એટલે કે પાંચથી સાત મિનિટની અંદર ઓછા વિદ્યાર્થીઓ સમક્ષ, જે તમારા બીએડના તાલીમાર્થીઓ હોય છે કે તો ડીએલએડના જે હોય એમની સમક્ષ જ તમારે પાઠ આપવાનો હોય છે. તો આ કૌશલ્ય અલગ અલગ આપણે અગાઉ પણ પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, ઉદાહરણ કૌશલ્યના લેક્ચર મૂકેલા છે. હજી આના પછી પણ આપણે એક બે કૌશલ્ય જે બાકી છે એ મૂકીશું અને પછી આપણે આ જે ટોપિક છે માઇક્રો ટીચિંગનો એ પૂરો કરીશું. વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જે બીજા મિત્રો છે એના સુધી વિડીયોની લિંક શેર કરજો, જેથી એ પણ આપણા લેક્ચરનો લાભ લઈ શકે. તો આમ જોવા જઈએ તો સુદ્રઢીકરણ કૌશલ્ય એકદમ સિમ્પલ છે, સરળતાથી સમજે છે એવું છે, પણ તમને ખ્યાલ એકવાર ધ્યાનમાં વાંચવામાં આવેલું હોય તો તમને ખ્યાલ આવે કે આને કહેવાય શું. ડાયરેક્ટ કોકને જે બીએડ ના કરેલો હોય એને હું કહું કે સુદ્રઢીકરણ કૌશલ્ય, તો એ એના માટે નવું કહેવાય. તો સુદ્રઢીકરણ એટલે શું? સિમ્પલ ભાષામાં કહું તો તમે જ્યારે સ્કૂલમાં ભણાવવા જાઓ છો, કોઈક વિદ્યાર્થીને પ્રશ્ન પૂછો છો, એ વિદ્યાર્થી ઊભો થાય છે અને જવાબ આપે છે અને સાચો જવાબ આપે છે. તો તમે સાચો જવાબ આપ્યા પછી જે શબ્દ બોલો છો, સરસ, ખૂબ સરસ, ગુડ, વેરી ગુડ, ઘણી વખત નેગેટિવ પણ શબ્દો વિદ્યાર્થીઓ શિક્ષકો બોલતા હોય છે, કદાચ વિદ્યાર્થી ખોટો જવાબ આપે તો આ બધા જે શબ્દો શિક્ષક પાછળથી બોલે છે એ શું કામ કરે છે? તો એ સુદ્રઢીકરણ કરવાનું કામ કરે છે. જે વિદ્યાર્થીઓની શિક્ષણ પ્રત્યે રસ છે એને દ્રઢ બનાવવાનું કામ કરે છે. તો આ આ કૌશલ્ય શિક્ષકમાં હોવો જોઈએ. તો શા માટે એ કૌશલ્ય હોવો જોઈએ, એના ફાયદા શું, એનું મહત્ત્વ શું, તો એની અંદર કઈ કઈ રીતનું આવે છે, તો એ તમામ બાબતો આજના આપણે એક સુદ્રઢીકરણ કૌશલ્યના લેક્ચરની અંદર જોઈશું. પહેલાં એનો અર્થ સમજી લઈએ કે વિદ્યાર્થીઓ વર્ગની પ્રવૃત્તિમાં વધુમાં વધુ પ્રમાણમાં ભાગ લે તે માટે શિક્ષકે વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય પ્રોત્સાહિત થાય તેવી પ્રક્રિયા વધારે ને વધારે પ્રમાણમાં કરવાનું, તેમજ વિદ્યાર્થીઓ હતોત્સાહ થાય તેવી પ્રક્રિયા ઓછામાં ઓછા પ્રમાણમાં કરવાનું કૌશલ્ય એટલે કે સુદ્રઢીકરણ કૌશલ્ય. ટૂંકમાં અહીંયા એવું કહેવા માગે છે કે શિક્ષકે એવી પ્રવૃત્તિઓ વધુ કરવાની કે જેથી બાળકો પ્રોત્સાહિત થાય, એમને શિક્ષણમાં વધુ રસ જાગે, એવી પ્રવૃત્તિઓ ઓછી કરવાની કે જેથી શિક્ષણ પ્રત્યે વિદ્યાર્થીઓને નકારાત્મક અસર ઉપજે. ટૂંકમાં એ ઓછું કરવાનું છે, જ્યારે પ્રોત્સાહન થાય એવી પ્રવૃત્તિઓ કરવાની છે. તો એના માટે સુદૃઢકોની અંદર તમે કઈ રીતે એ પ્રવૃત્તિ કરી શકો છો, તો એના માટે તમારે સુદૃઢકોના પક્કા પ્રકાર સમજવા પડે. તો સુદૃઢકોના મુખ્ય કેટલા પ્રકાર પડે છે મિત્રો? તો સુદૃઢકોના મુખ્ય બે પ્રકાર પડે છે. એક તો હકારાત્મક સુદૃઢકો અને બીજું છે નકારાત્મક સુદૃઢકો. હવે જે હકારાત્મક સુદૃઢકો છે એમાં પણ બે પ્રકાર પડે છે. એક તો શાબ્દિક હકારાત્મક અને બીજું છે અશાબ્દિક હકારાત્મક. નકારાત્મક પણ માં પણ એવી જ રીતે બે આવશે, શાબ્દિક નકારાત્મક અને અશાબ્દિક નકારાત્મક. આપણે આ ચારે ચારના સુદૃઢકો જોશું, જેમાં કયા કયા પ્રકારના સુદૃઢકોનો સમાવેશ થાય છે. તો પહેલું છે શાબ્દિક હકારાત્મક સુદૃઢકો. તો આની અંદર મિત્રો કેવું આવતું હોય છે કે વિદ્યાર્થીના વર્તન, વ્યવહાર અને પ્રતિચારને સુદૃઢ સુદૃઢ બનાવવા પ્રશંસા કે પ્રોત્સાહન આપતા શબ્દોનો ઉપયોગ હકારાત્મક શાબ્દિક સુદૃઢકો કહેવાય. ટૂંકમાં શિક્ષક જે વિદ્યાર્થી વર્તન કરે છે, જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપે છે, તો એના પ્રતિચાર રૂપે શિક્ષક એને પ્રશંસા કરે છે, એને પ્રોત્સાહન આપે છે, શાબાશી આપે છે. તો એના માટે શિક્ષક જે વર્તન કરતો હોય છે એને હકારાત્મક સુદૃઢકોની અંદર ગણવામાં આવે છે. જે બોલીને કરતો હોય બોલીને કરતો હોય તો એને શાબ્દિક, અને બોલ્યા વગર કંઈક હાવભાવ સાથે કે એવી પ્રકારની કંઈક પ્રક્રિયા કરતો હોય તો એ અશાબ્દિકની અંદર આવશે. તો પેલું આપણે આ શાબ્દિક છે, તો શાબ્દિકની અંદર કયા કયા પ્રકારના હકારાત્મક સુદૃઢકો આવશે? તો શિક્ષક જ્યારે બાળક જવાબ આપે છે ઉત્તરનો, પછી સારું, શાબાશ, ધન્યવાદ, સુંદર, ખૂબ આગળ વધો, તદ્દન સાચું કહ્યું, ગુડ, વેરી ગુડ, એક્સલન્ટ, આ સિવાય પણ ઘણા ખરા સુદૃઢકો શિક્ષક શાબ્દિક હકારાત્મક સુદૃઢકોમાં વાપરતા હોય છે. હવે શાબ્દિક હકારાત્મક આપણે તમે સમજી ગયા હશો કે જે વિદ્યાર્થી ઉત્તર આપે પછી એમને પ્રોત્સાહન રૂપે, એમની પ્રશંસા રૂપે શબ્દો દ્વારા જે સુદૃઢીકરણ કરે એને શાબ્દિક કહેવાય. પણ અમુક વખત શિક્ષક બોલતા નથી પણ હાવભાવ દ્વારા, તો કઈ રીતે? તો પ્રશ્નોત્તરી વખતે જ્યારે વિદ્યાર્થી ઉત્તર આપે છે ત્યારે શિક્ષક વિદ્યાર્થી સામું જોઈને સ્મિત કરે. ઘણીવાર શિક્ષક બોલે નહીં પણ એની સામે જે બાળક છે એની સામે હાસ્ય કરે એટલે બાળકને લાગે કે મેં જે જવાબ આપ્યો છે એ સાચો છે, એટલા માટે શિક્ષકે મારી જોઈ સામે જવાબ આપ્યો પછી સ્મિત કર્યું. બીજું, માથું હલાવવું. માથું હલાવવું એટલે કે આમ આપણે કેમ સાચો જવાબ છે તેના માટે કઈ રીતે માથું હલાવી, તો શિક્ષક એવી રીતે માથું હલાવે. બીજું, વિદ્યાર્થી સાચો જવાબ આપે તો એની પીઠ થાબડે. આમાં પણ ખાસ ધ્યાન રાખવું પડે, જે પુરુષ શિક્ષકો છે એમને ખાસ જે શાળાની બાળકીઓ હોય તો મોટી ઉંમરની દસમા વાળી દસમા ધોરણની બાળકીઓ હોય, અગિયારમા ધોરણની બાળકીઓ હોય તો બાળકીઓની પીઠ ના થાબડવી જોઈએ કે છોકરાઓની પીઠ થાબડો તો ઓકે છે. તો આવી અમુક અમુક ઘણી ખરી બાબતોનું શિક્ષકોએ ધ્યાન રાખવું જોઈએ. બીજું, કાપા ઉપર વિદ્યાર્થીનો ઉત્તર નોંધે. વિદ્યાર્થી જે જવાબ આપે છે એ જવાબ શિક્ષક કાપા પર લખે. એનો મતલબ શું થયો કે વિદ્યાર્થીએ જે જવાબ આપ્યો છે સાચો છે, વિદ્યાર્થીને સારું પણ લાગશે, પ્રશંસા રૂપે એને એમ થશે કે મેં જે જવાબ આપ્યો એ શિક્ષકે કાપા ઉપર લખ્યો. તો આ શબ્દો જે શિક્ષક છે એ બોલતા નથી, એને પ્રશંસા મૌખિક રીતે નથી કરતા, સરસ, ગુડ, વેરી ગુડ એવું નથી કહેતા, પણ વિદ્યાર્થીને આવી જે બધી પ્રક્રિયાઓ કરે છે, સ્મિત કરે છે, માથું હલાવે છે, વિદ્યાર્થીની પીઠ થાબડે છે, કાપા ઉપર વિદ્યાર્થીનો ઉત્તર નોંધે છે, તો એના કારણે જે બાળક છે એને ક્યાંક ને ક્યાંક પ્રશંસા, પ્રોત્સાહન આવી બધી ક્રિયાઓના લીધે મળી જાય છે. તો આ બધું કેમાં આવે છે મિત્રો? અશાબ્દિક હકારાત્મક સુદૃઢકોમાં. હવે છે નકારાત્મક શાબ્દિક સુદૃઢકો અથવા શાબ્દિક નકારાત્મક સુદૃઢકો. તો નકારાત્મકમાં કેવા હોય? ઘણા ખરા શિક્ષકો વિદ્યાર્થી ખોટો જવાબ આપે અથવા બહુ અવાજ કરતા હોય, ટૂંકમાં એવું પ્રકારની કંઈક પ્રક્રિયા કરતા હોય તો મૂર્ખ, ગધેડો, ઉલ્લુ, બેવકૂફ, બહેરો, અક્કલ વગરનો નંગ. આ ઉપરાંત શિક્ષક વિદ્યાર્થીની ટીકા કરે યા કટાક્ષ કરે, વર્ગમાં તેને ઉતારી પાડે, બીજા બધા વિદ્યાર્થીઓની સામક્ષ એની બહુ બધી ફજેતી કરવાનું કામ અમુક શિક્ષકો એ રીતનું કરતા હોય છે, યા અથવા એની માનહાનિ કરે તેવા વિધાનો કરે. એક્ઝામ્પલ તરીકે બાપનો બાપના બગીચામાં ફર્યા ફર્યા કરો, આવડતું નથી ને પાછો રોફ મારે છે, આ કોણ તારો બાપ કરશે. એક્ઝામ એ મીન્સ કે જે કામ કરવા આપ્યું એ ના કરે તો પછી શિક્ષક આ પ્રકારનું વિધાન બોલે કે આ કોણ તારો બાપ કરશે. તો આ બધા જે અત્યારે મેં જે હું બોલ્યો એ બધા શાબ્દિક નકારાત્મક સુદૃઢકો છે. શિક્ષકોએ શાળામાં જ્યારે શિક્ષણ કાર્ય કરતા હોય ત્યારે આ પ્રકારના સુદૃઢકોનો ઉપયોગ ન કરવો જોઈએ. આની વિદ્યાર્થીઓના માનસિક મગજ ઉપર કંઈક ને કંઈક અસર કરતી હોય છે. તો બને ત્યાં સુધી બને ત્યાં સુધી નહીં પણ ન જ કરવો જોઈએ. પણ તમને પણ ખ્યાલ છે વર્ગની કેવી પરિસ્થિતિ હોય છે, અંત્યે શિક્ષકે થોડું ઘણું પછી આ કરી લે કરવો પડતો હોય છે, પણ શક્ય હોય ત્યાં સુધી નકારાત્મક શાબ્દિક સુદૃઢકોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત મિત્રો હવે આવે છે અશાબ્દિક, જે બોલ અશાબ્દિક નકારાત્મક સુદૃઢકો. તો આની અંદર કયા કયા પ્રકારની જે પ્રક્રિયાઓ છે? તો શિક્ષક આંખો બતાવી, હાથ પછાડી વિદ્યાર્થીઓને બેસાડી દેવો, ડસ્ટર પછાડવું, ચોકનો ઘા કરવો. અમુક શિક્ષકોનો ટેવ હોય કે કંઈક અવાજ કરતા ફટાફટ આમ સીધો ચોકનો ઘા કરશે, કંઈક સાચો જવાબ ન આપે તો ચોકથી મારશે, ચોક ચાર લાવે બે ચોક તો ઘા કરવામાં જ વાપરી નાખે. તો આ પ્રકારની જે પ્રક્રિયા છે શિક્ષકો જે કરતા હોય છે તો એવું ના કરવું જોઈએ. આ ઉપરાંત ઘુરકિયા કરવા, નકારમાં માથું હલાવવું, વિદ્યાર્થીને ઊભો રાખવો. તો આ બધા જે અહીંયા જે ઉદાહરણ આપેલા છે એ તમામ નકારાત્મક સુદૃઢકોના પ્રકાર છે. મેં અગાઉ પણ તમને કીધું, જે ઉપર વાત કરી હકારાત્મક સુદૃઢકો, એ પછી શાબ્દિક હોય કે અશાબ્દિક હોય, શિક્ષકોએ હકારાત્મક સુદૃઢકોનો શક્ય હોય એ મુજબ ઉપયોગ કરવો જોઈએ, પણ બને ત્યાં સુધી નકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ શાળાની અંદર ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આ જે સ્કિલ છે, સ્કિલ મીન્સ કે જે કૌશલ્ય છે સુદૃઢીકરણનું, એ શિક્ષક પાસે હશે, પણ એમાં પણ અમુક અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો અહીંયા કઈ ધ્યાનમાં રાખવાની અમુક અમુક બાબતો છે? તો પહેલું, મનોવૈજ્ઞાનિક સંશોધનો ખાસ કરીને હકારાત્મક સુદૃઢકો ઉપયોગ જરૂર જણાય ત્યારે પ્રમાણસર કરવાની તરફેણ કરે છે. જો અહીંયા ખાસ એક શબ્દ પકડજો, પ્રમાણસર. પછી એવું ન થાય તમે બીએડ કરીને હજી સ્કૂલમાં પહેલી વખત આમ ટૂંકમાં ભણાવવાની શરૂઆત કરી અને તમે તો બીએડની અંદર ભણેલા કે આ સુદૃઢીકરણ કરો એટલે વિદ્યાર્થીઓને મજા, વિદ્યાર્થી ગમે એવું બોલે, હાવ નાનકડો એવો આન્સર આપે, good, very good, good, very good, નકરું એવું જ તમે ક્લાસરૂમમાં કરી રાખો, ગમે એ વિદ્યાર્થીને ઊભા કરો ગુડ, વેરી ગુડ, એક્સલન્ટ, તો એ પછી આમ કહેવાય ને કે આમ કૃત્રિમ રીતે બોલવા ખાતર બોલતા એવું લાગે વિદ્યાર્થીને, પછી એ નો માફક આવે એમ. ટૂંકમાં પ્રમાણસર રીતે જ્યાં એ પ્રમાણેનું લેવલ હોય, તમે પ્રશ્ન પૂછો છો બહુ અઘરો છે, કોઈ વિદ્યાર્થીને આવડે એવો નથી, પણ એક વિદ્યાર્થી જો એ જવાબ આપી દે તો એક્સલન્ટ શબ્દ અહીંયા વાપરવો જોઈએ. સિમ્પલ ક્વેશ્ચન હોય કે બધા ચાલીસ પચાસ ટકા લોકો વિદ્યાર્થીઓને આવડી જાય તો અહીંયા ગુડ કહેવું જોઈએ, દસ વીસ ટકા લોકોને જ આવડે તો અહીંયા વેરી ગુડ કહેવું જોઈએ. તો આ રીતનું ગમે ત્યાં ગમે એ બોલી નાખો તો એ પછી કૃત્રિમતા આવી જાય, એ અસરકારક જે સુદૃઢીકરણ કૌશલ્ય છે એ તમે કેળવ્યું કહેવાય નહીં. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું, જ્યારે નકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ ન થાય એની કાળજી રાખવી જોઈએ. જે આપણે અગાઉ વાત કરી, શાબ્દિક હોય કે અશાબ્દિક હોય, નકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ. આ ઉપરાંત સુદૃઢકોનો ઉપયોગ હાસ્યાસ્પદ કે કૃત્રિમ પરિસ્થિતિ ન પેદા કરે તે માટે સજાગ રહેવા જણાવે છે. મેં કીધું ને મિત્રો કે તમે જે ગુડ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ જેવા શબ્દો બોલો છો, પણ એ પછી એવું ન થાય કે બોલવા ખાતર બોલતા ખરેખર સામે એ પ્રમાણેની સિચ્યુએશન છે, જો એ શબ્દ અહીંયા બોલવા લાયક હોય તો જ બોલવો જોઈએ. ઘણા પછી ઠોકમ ઠોક કરે તો એ એનાથી પછી કૃત્રિમતા આવી કૃત્રિમતા આવી જાય અને તમારું કદાચ એવું પણ બને કે વિદ્યાર્થીઓ પછી તમારી સામે હાસ્ય કરવા મળે, એમને રમૂજી લાગે કે સાહેબ તો જો કેવું કેવું બોલે છે. તો આવું ના થવું જોઈએ. વારંવાર એકના એક સુદૃઢકોનો ઉપયોગ ન કરવો જોઈએ, ખાસ આ પણ ધ્યાન રાખવું. ગમે એ ઊભા થાય ગુડ, ગમે એ પ્રશ્ન જવાબ આપે ગુડ, ગમે એ પ્રશ્નનો બીજો વ્યક્તિ જવાબ વિદ્યાર્થી જવાબ આપે ગુડ, તો તમારે જે સુદૃઢી સુદૃઢકો તમે ઉપયોગ કરો છો એમાં વેરાયટી હોવી જોઈએ. વેરાયટી મીન્સ કે એકને એક સુદૃઢક આખો ક્લાસ દરમિયાન તમે બોલ્યા જ રાખો ગુડ ગુડ ગુડ, તો એ એવું ના થવું જોઈએ. તો આ જે આપણે ચર્ચા કરી એ બાબતોનું તમારે ખાસ કૌશલ્યની અંદર ધ્યાન ધ્યાન રાખવું જોઈએ. હવે આજે સુદ્રઢીકરણ કૌશલ્ય છે એનો ફાયદો શું? શિક્ષક પોતાની સ્કિલ ડેવલપ તો કરી નાખશે, શાળાની અંદર ઇમ્પ્લિમેન્ટ પણ કરી નાખશે. તો એનાથી ફાયદો શું થશે? તો મિત્રો, પહેલો ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને શિક્ષણની પ્રક્રિયામાં વધુ ભાગીદાર બનાવી શકાય. કઈ રીતે? તમે એક વિદ્યાર્થીને ઊભો કર્યો, એને પ્રશ્નનો જવાબ આપ્યો, એને તમે ખૂબ સરસ કીધું અથવા વેરી ગુડ કીધું, ગુડ કીધું, તો એની બાજુમાં બેઠેલો જે વિદ્યાર્થી હશે અથવા ક્લાસરૂમના જે બીજા વિદ્યાર્થી હશે એની એને એમને પણ એમ થશે કે નહીં સાહેબ, આને ગુડ કીધું, વેરી ગુડ કીધું, સાહેબ મારા એ વખાણ કરે તો લે હું જવાબ આપું. તો એને ઈચ્છા થશે ક્લાસરૂમમાં પાર્ટિસિપેટ થવાની, જે સાહેબ ભણાવે છે એમાં રસ લેવાની. ટૂંકમાં વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં સક્રિય થશે, એને ભણવાની ઈચ્છા થશે, કેમ કે એને પ્રશ્નનો જવાબ આપવો હશે, એને ઊભું થવું હશે અને સાહેબ એના પણ વખાણ કરે, એ માટે એ જે વિદ્યાર્થી હશે એ ભણવામાં ધ્યાન આપશે, સક્રિય બનશે. બીજું, વિષય વસ્તુ પ્રત્યે વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. ચોક્કસથી એને શિક્ષક પ્રોત્સાહન કરશે બીજા બાળકોને, એટલે બીજા પણ બાળકો જે છે એ પોતાનું પ્રોત્સાહન, પોતાના વખાણ માટે ભણવામાં ધ્યાન આપશે, વિષય વસ્તુમાં ધ્યાન આપશે. બીજું, યોગ્ય વર્તન માટે પ્રોત્સાહિત કરી શકાય. ચોક્કસથી જે શિક્ષક છે એ આ પ્રકારનું સુદ્રઢીકરણ કૌશલ્ય વાપરશે તો વિદ્યાર્થીઓના વર્તનમાં પણ સારો એવો સુધાર લાવી શકાય છે. તો મિત્રો, આમ જોવા જઈએ તો સુદ્રઢીકરણ કૌશલ્ય એકદમ સિમ્પલ છે, સાદું છે. એકવાર તમે વાંચો, આમાં કંઈ ગોખવાનું ન હોય મિત્રો, આ વસ્તુ સમજવાની હોય તમારે કે આજે મેં બધું હકારાત્મક, નકારાત્મક, શાબ્દિક, અશાબ્દિક બધું એક્ઝામ્પલ સાથે સમજાવ્યું, ખાલી સમજવાનું હોય, ગોખવાનું કંઈ હોય નહીં. તો આગળ આપણે હજી આ સિવાય પણ બે કા ત્રણ કૌશલ્ય બાકી છે એ પતાવીશું. પછી આપણે new education policy twenty twenty સૌથી મોસ્ટ આઈએમપી ટોપિક વિશે ચેનલ ઉપર અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
Audio Jungle.